જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજના નવા ચેલેન્જની બધી તૈયારીઓ ચાલુ થઈ રહી છે, તમે જોઈ લ્યો.
ખરેખર ચેલેન્જ ની તો ખબર નહીં, પણ ડેકોરેશન પ્રમાણે એવું લાગે છે કે ચેલેન્જ હારી હશે અને આખી નવી હશે.
ભાવેશ લાવ્યો, ભાવેશને ખબર.
નવી છે, નવી.
તો આ ચેલેન્જની અંદર ખાસ આરી વસ્તુને યુઝ કરવાની છે, તમે જોઈ લ્યો.
પાછો પાછો બળુબા પાછો.
હા, અને પાછો કહેવાય ને.
ઓય
જો બેકગ્રાઉન્ડ તૈયાર થઈ રહ્યું છે, ચેલેન્જ સારી છે, મજા આવી જાય એવી.
આમાં છે ને કળની કે બળની જરૂર નહીં કે મગજની જરૂર નહીં, નસીબનો ખેલ હે.
નસીબનો ખેલ છે. તો બધી કમ્પ્લીટ તૈયારીઓ થઈ ગઈ છે, તમે જોઈ લ્યો.
તો બળુબા ટોટલ હોળ માણસો છે એટલે ચાર રાઉન્ડ આપણે પાડવાના છે, બરાબર?
હમ
અને ચિઠ્ઠીઓ બનાવી બનાવી છે, તો ચિઠ્ઠીઓ નાખો ભાઈ, પોતપોતાના નંબર ઉઠાઈ લે બધા. હેડો ઈમાનદારી.
લઈ રહ્યો ભાઈ, જે આવે. ઝુંટમ ઝુંટા ના કરતા, ખાલી જેમ આવે એમ લઈ રહેજો.
એ મહેન્દ્ર કાલજે હવે બળુબાની ચિઠ્ઠી,
ચાર રાઉન્ડ આવશે,
મહેન્દ્ર એક લાવી જાય છે મારી.
બળુબા તમારી ચિઠ્ઠી લો, પકડો તમે.
બરાબર.
હું પેલા મારી ચિઠ્ઠી ખોલી લ્યું.
હા,
દસ નંબર જો, ડીકે નો દસ નંબર લાવો, લેતા ચિઠ્ઠી ખોલું
દસ નંબર,
ભાઈ, એક થી ચાર વાળા પહેલા આવી જાજો.
આ એક નંબર
ભાઈ.
બે નંબર અલગ અલગ છે.
હવે આ બાળુબાની ચિઠ્ઠી છે, બરાબર? હોળ, વાહ,
નંબર.
સોળ નંબર.
છેલ્લે જ આયા અમે.
મારે દરેકમાં છેલ્લે જ આવું હું.
અભા અભા,
ભાઈ નવ નંબર કનો હોય?
બાર નંબર આપણે બધા હંગાત આયા,
મો મો
દસ.
તો
એક જ લાઈનમાં આયા હતા
અગિયાર નંબર કનો હોય?
આપણે પહેલા રાઉન્ડ ની ચીઠીઓ લઈ લીધી છે.
બાર. બાર નંબર કનો હોય?
પહેલો પહેલો બીજો, ત્રીજો અને ચોથો,
બરાબર
ચાર જણા એમ ને?
ચાર.
ભાઈ. પેલા એક મિનિટ બધા ઉભા રહો.
હા, આવી જાય ચાર જણા.
એક થી ચાર કોણ છે?
તો એને ગોઠવાઈ ગોઠવાઈ દેજો લાઈન.
ગોઠવાઈ દો, ગોઠવાઈ દો.
પેલો નંબર હોય ઉભા રહો. પેલો નંબર કોણ?
હા,
મહેન્દ્ર પેલો નંબર હોય.
બીજા બધા સાઈડમાં આવતા રહો.
બૂટ કાઢી નાખજો, બૂટ કાઢી નાખજો.
ચાર નંબર આટલા આવી ગયો. ત્રણ નંબર કોણ છે? લાલભા.
નવ નવ.
તો ચિઠ્ઠી પ્રમાણે પહેલા નંબરે આવ્યા છે વાઘુબા, બીજા નંબરે આવ્યા છે સરવણ, ત્રીજા નંબરે આવ્યા છે લાલભા, ચોથા નંબરે આવ્યા છે મહેન્દ્રજી. અને કઈ રીતની ચેલેન્જ છે તો આપણા ડીકે સમજાઈ દે.
તો પહેલા રાઉન્ડમાં ચાર માણસો આવી ગયા છે, બરાબર બરોબર? ટોટલ ચાર રાઉન્ડ પાડવાના છે અને એક રાઉન્ડે જે વિનર થાય એને પાંચસો રૂપિયા ઇનામ છે. તો આ ગેમ ચી રીતની રમવાની છે? કારણ કે સરવણનો વારો આવ્યો, બરાબર? પાછો નાખવાનો, તો સરવણે પાછો નાખ્યો, કેટલા પડ્યા?
હા હા,
છ.
છ,
તો અહીંથી સરવણને એક બે ત્રણ ચાર પાંચ ને છ, આ છ ગ્લાસ એના હાથમાં લઈ લેવાનો અને જે હવની પહેલા હવની પહેલા હારી લાઈન પૂરી કરશે એ વિજેતા થાય, બરાબર?
બરાબર બરાબર. એટલે સાઈડમાં મૂકી દે તોય ચાલે એમ. હા, બરાબર બરાબર.
અને રહી વાત,
તો ડીકેના કહેવું એમ છે કે હવની પહેલા લાઈન પૂરી કરશે એ થાય વિજેતા.
હા, અને બળુબા એક બીજી વાત કે લાઈન ભેગા લાઈન ભેગી કરતા કરતા છેલ્લે સુધી આવી ગયા અને બે ગ્લાસ વધ્યા છે, બરાબર?
હમ હમ બરાબર બરાબર.
સરવણ વધી પાછો નાખ્યો અને પડ્યા ચાર, તો એરા નહીં ગણો કાયદેસર.
હા, બરાબર બરાબર.
એક કો તો બે જ પડવા જોઈએ.
બે જ પડવા જોઈએ, બરાબર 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 બરાબર.
હા, એક ને બે ગણાય, ત્રણ પડશે તોય નહીં ગણો.
રેડી રેડી, જોરદાર.
તો રેડી વાઘુબા? તો લ્યો હેડો.
પહેલો નંબર આવ્યો છે ખરેખર, એટલે લક તો હંગાત છે.
અને
હવે જોઈએ કે આ પાસો કઈ રીતે પડે છે. બરોબર, મહાભારતમાં શકુનીએ નાખ્યો તો આખું મહાભારત થઈ ગયું તું.
તો આ કિસ્મતના ખેલ છે. ફૂમતાડજી ગીત ગાયેલું છે, કિસ્મતે અમને માર્યા રે. હવે કિસ્મત વાળો લઈ જાય ચાર જણાથી. હવે આપણે જોવો છે કે ચાર જણાથી પાંચસો રૂપિયા લઈ કોણ જાય છે.
હા,
ચાલુ કરો હેડો વાઘુબા. રેડી?
રેડી.
શકુની યાદ કર તો હારા ગલા સુડાડ્યું. છ.
છ છ છ વાઘુબાના છ પહેલા જ.
લે લાવો,
સો
લ્યો ભાઈ.
જોરદાર. હવે સરવણ આવ્યો છે.
બે.
બે.
લ્યો ભાઈ લાલભાઈ.
લાલભા આયા છે.
હવે નાખો નાખો તમે તાર.
સમય બદલાઈ ગયો.
ત્રણ
લાલબા, તમારે પેલું બાદ નાખવાનું, બરોબર?
ત્રણ લાલભાના ત્રણ પાલા લાલભાના સેટ કરવાના
લાલબા, તમારે પેલું બાદ નાખવાનું.
નાખો ભાઈ.
છે. લ્યો, રેડી?
એટલે આ બાજુ જગ્યા માટી પેલું થાય ને એ જગ્યા વધારે થઈ ગઈ.
નાખો
નાખો ભાઈ. ચાર ચાર. વાહ.
ચાર.
લે ભાઈ વાઘુબા.
તો વાઘુબા ફરી વાર આયા છે. સો લઈને આવશે. વાઘુબા આવની પેલા પાંચસો લઈ જાય એવું લાગે.
બે.
બે.
કોઈ કણ સો આવશે ફેર એવું લાગે. બોલો. એક જ યાર.
એક. લાલભાનું એક.
એક. ફૂમતાજી છ છ છ. એક.
એક.
અલ્યા યાર. લ્યો.
હાલ તો લક હંગાત છે.
એક એક
વાઘુબાના
જોઈએ કે હવે છેલ્લી
કયા ટાઈમે ફરી
લખ અંગા છે.
ઘડીએ શું થાય છે.
જાય ખબર ના કહેવાય.
એક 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 એક.
એક.
એક આવ્યું વાઘુબાને.
ઓમ ભમઈ નાસકી.
શકુની નું દિમાગ લાવો તમે.
હા. ત્રણ.
ત્રણ.
લ્યો ભાઈ લાલભા.
તો હાલ વાઘુબાની તમે લાઈનો જોઈ લ્યો.
બે.
બે. વાઘુબાની લાઈન જોઈ લ્યો, આગળ છે.
પહેલો નંબર આવ્યો છે એટલે જીત તો થાય જ લગભગ.
છ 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 છ. ત્રણ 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 ત્રણ.
ત્રણ.
મેલ લ્યો.
ત્રણ.
નજીક નાખો બને એટલું તમારે પગો હમું નાખો.
કાંઈ આમ નજીક. બે.
બે.
કશો વાંધો નહીં, બે તો બે.
સેવન ટુ તાર નજીક જ નહીં.
હા, નજીક નાખવાનું કીધું.
છ. અરે વાહ.
સરવણ ને છ આવી ગયું.
લાલભાન કેટલા આવે? પાંચ.
પાંચ.
હેડ્યા હોય હેડ્યા બધા હેડ્યા.
ચાર
તમે હેડ્યું.
વાઘુબાના ધબકારા વધી છે સરવણ એટલે.
પાંચ પાંચ પાંચ.
ફૂમતાજી હેડ્યા, ફૂમતાજી હેડ્યા છો વાઘુબા. તો હવે વાઘુબાના ધબકારા વધી ગયા છે.
છેડે થતા રહ્યા છે અમની માર્યા હતા.
ત્રણ.
ત્રણ.
શ્રવણ નાખે.
ત્રણ.
ત્રણ છ.
એટલે એક.
એક એક
આ તો ફેંકી નાખે બધું.
જોડે જોડે નાખો, આમ ઓમ નાખો ખાલી.
એ થઈ જ જાય છે એવું.
એક
લાલભાને એક જોડે જોડે નાખો.
મહેન્દર આગળ છે હો.
મહેન્દ્ર આગળ છે એમ.
એક.
એક.
એક ઝાડ પાડવો છે તંગી પડે.
ઊભા છો. તમારા છે.
રેડી?
પાડવો એટલે નહીં આવે.
એક.
એક.
છ.
છ.
એ પટી ગયું, સરવણ પહોંચ્યો.
આ સરવણને ખાલી છ ની જરૂર છે હવે.
છ છ એ
કને છ આયા?
સરવણને છ પડી જીતી જાય.
ફૂમતાજી છ
ફૂમતાડજી આયા છે.
એક એક.
છ.
છ.
વાહ વાહ ફૂમતાજી વાહ.
એ
લાય લાય, હું છેલ્લે આવું છું. લાય
ફૂમતાજી પાંચ જ વધે ફૂમતાજી હો. વાઘુભાઈ છેલ્લે થઈ ગયા છે, પહેલા હતા.
કેટલા આય?
ચાર. લે શ્રવણ જલ્દી હેડ ફટાફટ.
ચાર.
સરવણ છ છ.
બે.
બે.
અરે રે છ.
એટલે જ બોલતા હો.
લાલબાના છ.
એક જ વધ્યું હોય ને
હવે ટીપ પાડે છે તાર મેળ આવી ગયો.
એ તો કાઠું હવે, એક તો આબાન નહીં.
મહેન્દ્ર છ. મહેન્દ્ર પાંચ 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 પાંચ.
જ નહીં.
હા,
હા પાંચ હીરા પાંચ. ત્રણ આયા.
ત્રણ.
છ છ છ.
વાઘુબાના છ આવે તો વાઘુબા જીતી જાય. છ આયા, વાઘુબા જીતી ગયા. તમે જોઈ લ્યો, વાઘુબાના સો સો આવી ગયા, સો પાલા વધ્યા હતા. વાઘુબા વિનર થઈ ગયા, જોરદાર કહેવાય.
શાબાશ શાબાશ શાબાશ.
એક વાળા રહી ગયા, બે વાળા રહી ગયા.
ભાગ છે.
જીત્યા એ મહત્વની વાત.
ઓકે ભાઈ, આથી એકદમ લાઈન પાછી ગોઠવી દો.
ચાલ લાઈનો ગોઠવવા પડો.
એ જે હતા એ માણસો જ ગોઠવી નાખો જે પ્રમાણે હતા એ પ્રમાણે.
હવે ઉભા રહો. બીજા રાઉન્ડ વાળા ચાર માણસો પાંચ છ સાત ને આઠ સુધી આવી જાઓ. હેડો.
એ વાત જતા રહો, ગોઠવાઈ દો.
એ આઈ ગયો.
અને વાઘુબા તમે લાઈનો ગોઠવી દો. સરવણ લાઈનો ગોઠવી દો. તો હવે ચાલુ થાય છે બીજો રાઉન્ડ અને બીજા રાઉન્ડમાં આવ્યા છે ભૂપતજી, કરણ, વિનુભા અને પેલી બાજુ વિપુલ. અને પાલા ગોઠવાઈ જશે.
હમ
એક લાઈનમાં પચીસ પાલા કમ્પ્લીટ છે.
હા હા તો લ્યો ભૂપતજી છ પહેલા છ.
એક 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 જ એક જ.
ભૂપતજી નેતા નેતા રમો, મજા આવશે. તમે નેતા બેસી રમજો, મજા આવશે.
હા, બેસી રમો તો વાંધો નહીં.
લ્યો ચાર.
ચાર.
આ સારું લાગશે. બેસી તો તમે બેઠા બેઠા રમો, વધારે પેલું થાય નહીં, વિડીયોમાં સારું આવે.
ચલો બે.
ચાર.
અરે વાહ,
ચાર.
એ ચાર ચાર વાળા હેડે આ ફેરો.
એ છ ના લાવે.
એક પટી ગયું.
એક અટી.
છ.
છ. વાહ વિપુલ વાહ.
વાહ શાબાશ શાબાશ. લે ભૂપતજી.
તો ભૂપતજી આવી ગયા છે.
અલા જુ.
ત્રણ.
ત્રણ. લાવો આ બાજુ આલો પાછો.
એટલે રેડી. ખાલી હવે તમે આંકડો બોલી જજો એટલે હું લાઈનો બતાવી દઉં.
બે.
બે વિનુભા.
ના કરણ. છ.
છ.
ઉઠાઈ લો.
હા, વિનુભાઈ કે હેડે.
લાવ વિપુલ જલ્દી નાખો.
ગેડા છ.
ત્રણ.
ત્રણ.
લ્યો ભૂપતજી.
બધી
હા હા લ્યો નજર બજર.
ગણતરીમાં આપણને નહીં રાખો.
ઓ છ.
છ. જોરદાર.
એ એ ભૂપતજી આ તો જીતેલા છે એવું લાગે છે.
વધારે તો નહીં આવે લગભગ ગણતરી તો.
લે પાંચ.
પાંચ. હારા ચડે ચડે છે ભૂપતજી.
વિનુભા ચાર.
ચાર.
વિનુભાઈ છે એમ તો ભાઈ હો.
વિપુલ આવ્યો.
ક્યાં
બે.
બે.
લ્યો ભૂપતજી.
જો લાઈનો જોઈ લ્યો, ભૂપતજીની હાલ આગળ છે.
છ.
છ. હાલ લાઈન ભૂપતજીની આગળ છે.
ત્રણ.
ત્રણ.
હા, છ પાડો.
એટલે છ જ રે.
બે,
બે,
છ જોઈ છ.
અટે અટે
ચાર,
ચાર,
બધી ના
આગળ વાગુબા.
છ છ.
એક,
મંત્રી
પાંચ.
બરોબર.
એ આયો છેડે ને છેડે આયો.
આઈ ગયા. છ છ અપુ છ.
બે,
કરણ છ.
છ છ ગેડા વિપુલ છ.
તો કાઠું છે.
પાંચ.
હવે એના વધારે નહીં, એના એક જ રાઉન્ડ નો.
અરે યાર
ભૂપત નો રાઉન્ડ આવ્યો છે. ભૂપત ના વજહ છે પાલક પાંચ.
કાકા પોચ આવી તાણી હો.
પાંચ ભૂપતજી, પાંચ પાંચ પાંચ.
એ હઈ
અરે છ આયો.
કરણ છ, આપણે કરણ છ.
કરણ જીતી ગયો. છેલ્લે આવેલો ભૂપત ને રહી ગયું. કરમ ના કાઢા ભૂપત, કરમ ના.
લે કરણ ગોઠવી દે હેડો.
કરમ ના કાઢા છે. ગોઠવી દો.
લો પાછો.
પાછો લાવો. હવે ભાઈ નવ દસ અગિયાર ને બાર સુધીના આવી જાઓ હેડો.
તો ત્રીજો રાઉન્ડ ચાલુ કર્યો છે. ત્રીજા રાઉન્ડમાં આવ્યો છે ભાવેશ, આ બાજુ ડિક્કી, અભિક અને કિશન.
કિશન છે લે.
જોવો છે કે ચાર જણાથી પાંચસો રૂપિયા કોણ લઈ જાય છે.
ચલો હેડો.
યા thank you.
છ.
છ.
છ. તો ભાવને પહેલા જ છ આવી ગયા છે.
પહેલા જ આવ્યો ચાર.
ડિક્કી ને ચાર આયા છે. અભિક ને બે.
બે.
હવે કિશન આવ્યો છે.
કિશન ઉઠાઈ લે.
ક્યા કર રહા હે ભાઈ?
કિશન છ, ત્રણ. કિશન ને ત્રણ.
લાવો બાજુ લાવો, પાછો આલો ફટાફટ. વિપુલ ઉભો રહેજે.
એક જણો હોય ઉભો રહો એટલે આ લેજો. તો ભાવેશ નો બીજો રાઉન્ડ ફેરથી આવી ગયો છે.
ચાર
ચાર. હાલ ભાવેશ ની લાઈન આગળ હેડે છે. ડીકે એક,
એ હે
પાછો રે ભાઈ.
અભિક પાંચ.
પાંચ. આ એક તો કંટાળો જ આવરાવે છે.
હવે કિશન આવ્યો પાછો છ.
છ એ
કિશન ની લાઈન હેડી છે. છ આવી ગયા છે. કિશન જીતી જાહે. ભાવેશ કેટલા? ત્રણ.
ત્રણ
હા
આપણી લાઈન, આપણો રાઉન્ડ ફટાફટ હેડ્યો.
ડીકે ને ત્રણ. હા,
એક
એક.
એક આય હાય.
એક અભી
કિશન આવ્યો છે.
ચાર.
ચાર. કિશન ચાર.
હાલો ભાઈ.
ભાવ કિશન હેડ્યો.
તો ભાવેશ ની લાઈન હાલ હેડી છે. તમે જોઈ લે, હું બતાવી દઉં બેકગ્રાઉન્ડમાં.
કિશન હેડ્યો છે યાર.
ના ના, અમરે છે ગેડા બતાવી દઉં લાઈને. કેટલી? ચાર. હાલ ભાવેશ ની કિશન ની લાઈન આગળ છે. પાંચ. ડીકે ને અભિક બે ચેડે છે.
હા છેડે રે ની યાર. આ તો મેરી નાખી.
બે. પેલો પાલો હમ કરી દેજે.
નહીં યાર. આ ભલા કાઠું કોણ છે યાર?
કિશન
છ એ એ કાઢો કરી.
છ. તો કિશન ની લાઈન આગળ છે, જોઈ લ્યો. હા, છ પડ્યા, જોઈ લીધો તો.
સો પાડવાના
તો ભાવેશ ની લાઈન ને કિશન ની લાઈન હાલ આગળ છે.
મારે હજુ છ નહીં પડે કે વાર એટલે યાર.
ચાર.
ચાર.
ભાવ તો ચાર જોયો.
ભાવ તાર તારો જુઓ.
ડીકે ને છ. હે ડીકે છ પાડ્યા છે. આવી ગયો છે ડીકે આગળ. ગણજો કમ્પ્લીટ હો પાલા.
આ બબલી કાઢું છે. સો પાડવાના હે બબલી.
બે.
બે માસ્ટર યાર.
અભિક ને બે.
એ ભગવાન
તો કિશન ને છ ની જ જરૂર છે. ચાર.
ક્યાં લઈને ક્યાં લઈને બે જણા પાડજે.
રાઉન્ડ આવ્યું, રાઉન્ડ આવ્યું. જલ્દી મહેન્દ્ર છ જોવી મારે.
રાઉન્ડ આવી છે.
રાઉન્ડ ચાર જ.
કિશન ને બે રહ્યા છે, જોઈ લ્યો. તો ભાવેશ ને આ બાજુ ચાર રહ્યા છે.
અમે તો અડધામ પડ્યા.
ભાવ
તો ભાવેશ જીતી ગયો, ભાવેશ જીતી ગયો પાંચસો રૂપિયા. કિશન ને બે જ પડ્યા તો જો કિશન ને સો આયા હોત તો કિશન જીતી જત. લે રેડી, લે એ ડીકે શૂટિંગમાં આવતા રહો.
કોનો તો બે સિવાય પડ્યું નહીં.
તો છેલ્લો રાઉન્ડ આવ્યો છે ચોથો, બરાબર? તો ચોથા રાઉન્ડમાં છે દિલીપ, મફુ કાકો, જલુભા અને બલ્લુભાઈ. તો જોઈએ કે આ ચાર જણામાંથી કોણ વિનર થાય છે અને કોણ પાંચસો રૂપિયા જીતે છે. ભાઈ રેડી? દિલીપ નાખો પાછો હેડો.
એક
ત્રણ.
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 મફુ કાકો જીતી જાય.
ફટોફટ ફટોફટ બાબુ કાકા,
કરે એવું કરી લેવાનું તો.
બાબુ આવી રીતના નાખો.
ત્રણ.
તઈ એ નહીં નાખો, અમાર જેવો પડતો
ત્રણ.
પણ બે
તો ખોટા હોકા થાકો છો, બેઠા બેઠા રમે તો.
ત્રણ. એટલે ત્રણ ને ત્રણ ત્રણ
દિલા અમાર જેવો.
એક.
એક.
લે મફુ કાકા, દિલા લે.
બરોબર.
કિશન કેવું પધારી ગયો?
પાંચ.
વાહ
ત્રણ ચાર પાંચ.
કિશન આ તો એવું ના હોય, નક્કી ના કહેવાય કિસ્મત.
લીલા હેડ તો જોઈએ
પાંચ.
પાંચ.
પોતા લાઈન સર
બરોબર ફટાઈ જાજો.
એ ભાઈ થોડી વાર રાખજો, અમે બતાવવાનું કરીએ.
બળુબા ઘડીક વાર રાખો, કેમેરામાં બતાવવા.
હા, એક
હોવે કે અમે થોડી વાર રાખો.
એ એ
બે.
બે.
આ મેલ દેજો વિપુલ, ગોઠવી દેજો.
બે.
એમ નાખવા જરૂર જ નહીં.
હોય યાર, ભૂલી જવરાય.
અમાર જેમ નહીં
શાંતિ શાંતિ રાખ.
દિલા દિલા દિલા
એક
એક.
તું બોલ ને.
તમે બોલશો ને.
રાહુલ એ ખતરનાક આવ્યો છે. બે.
બે.
રાહુલ એ ખતરનાક આવ્યો.
એક બે તો એકન ત્રણ.
પાંચ.
વાહ ચલો બા, વાહ લાવજે ડીકે.
દિલ્હી આગળ છે દિલ્હી.
એક.
ચાર સાથ નહીં હાલતા યાર મારે.
એક.
દિલા ઓ બાબુ
દિલા દિલા
આ વળે બધાને એક એક જ પાડે છે.
કાકા, બાબુ કાકા એમ ના નાખો, આમ કરી નાખો.
ઓ ઓમ નાખો.
હા એમ નાખો,
ત્રણ.
ત્રણ.
એમ જ નાખો.
છ.
છ.
એ હેડ્યા જલુભા, હેડ્યા.
દિલા દિલા
ત્રણ.
ત્રણ.
દિલા.
ઓમાં તો મુઈ
ઓમ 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 ઓમ, પણ થોડી સટા જોવા એમ ઘુમાય નહીં યાર.
પાંચ.
પાંચ.
પોત.
લાવ વિપુલ પાછો લાય.
હા વાત સાચી છે.
હા ઓયા
છ.
નહીં કહેતો બાબુ, એમ જ નાખો.
છ આવી ગયા. ગણજો પાલા.
ઈ ગન લેવાના.
ચાર.
ચાર.
લે બળુભા, અરે સો તો પાડો યાર.
બાબુ કાકા એક જ છો ખાલી, એમ જ નાખજો.
જમીન સો પાડવા આવી જલા.
હા એમ જ નાખજો.
બળુબા છ. એ છ.
છ. બાબુ કાકા બેન છ છ જોવી છે એનો.
હા હા.
તાર બાર
ચલ દિલીપ.
પાંચ.
પાંચ. વાહ.
વિપુલ પાછો લે.
પાંચ.
બાબુ કાકા છ.
છ છ છ છ છ.
બાબુકા છ. પાંચસો ને
એ અટી આઈ ખતરનાક.
જલુબા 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 છ છ છ છ.
આ જલુબા લઈ ગયા.
એ
આ પાંચ.
બાપુ કાકા બે નહીં કે
બળુબા છ, બળુબા છ.
બળુબા તમે જીતશો એવું લાગે.
બે.
આ પટ આ પટ્ટી ની પડે મને એવું લાગે.
પોચ પોચ દિલા પોચ
લીલા પાંચ.
તું જીતે.
ચાર. પટી આવી.
બધા નટી આવી.
ત્રણ એક એક છે હવે.
જોઈ લો, ત્રણ એક એક પાલા વધ્યા છે. બળુબા થોડા વધારે પાલા છે.
એક જ એક જ એક જ એક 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 એક.
ચલો.
રસા કશી આવી યાર આ તો છેલ્લે.
બીજા સાઈડમાં બે
પોત. બળુબા જીતવાનો ચાન્સ છે.
ચાર.
ચાર.
લે દિલા લે.
દિલા એક, દિલા એક,
પાંચ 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 પાંચ.
દિલા એક.
કિસ્મત ના ગયેલા ભાઈ.
સો લાઈન મેલ લીધા હતા.
માણસો મફુ કાકો ઠેઠ પહોંચી ગયા હતા, જલુભાઈ ઠેઠ પહોંચી ગયા હતા, બલ્લુભાઈ જી ચેડે ચેડે હતા થોડા થોડા.
જો એક એક પાલા વધે તો
છ આવત તો જીતી ભમી ગયો, આમ ભમી ગયો.
તો ભાઈ ચાર વિનરો જે હતા
ખરેખર
આવતા રહો.
એ આઈ દોડ.
ચેલેન્જમાં જોરદાર મજા આવી.
મજા આવી.
એ પાલા લઈ જાઓ.
આવતા રહો વિનારો.
એટલે ભાઈ પાછો
ખાલી પેલું બાજ ઓમાં જે ખાલી આમાં કા ભૂપતજી ફોકસ કર, આમાં કા ફૂમતાડજી ફોકસ કરે.
કેમેરામેન ફોકસ નહીં હોતા એમ.
હુઈ ગયા હવે, ઘૂમતા હુઈ ગયા.
એ ચાર જણા વિનરો આવી દોડ.
આવતા રહો ભાઈ, ચાર વિનરો.
એ તો એક રાઉન્ડ આવ્યો તો લઈ ગયો મેં.
કરણ કરણ
અમારો પાર્ટનર જ એટલે વિપુલ તારો ભાગ હતો.
એ બે બે પાર્ટનર અમે તો એ અમે ત્રણ પાર્ટનર ત્રણ નતા તમે કાકા લ્યા.
ત્રણ
અમે ત્રણ છે પણ
આ નહીં
એ ત્રણ. તો ચાર રાઉન્ડ હતા બરાબર.
મામે ભેગા હતા ને એટલે.
તો એક રાઉન્ડમાં વાઘુભાઈ જીત્યા હતા, બીજા રાઉન્ડમાં કોણ હતું? તું કરણ, ત્રીજા રાઉન્ડમાં ભાવેશ અને ચોથા રાઉન્ડમાં દિલીપ જીત્યો છે
હા
દિલીપ.
બરાબર. આલી દે ભાઈ પાંચસો પાંચસો રૂપિયા
બરોબર. આ પાંચસો રૂપિયા મારા, પાંચસો રૂપિયા કરણના, વાઘુબાના,
હમ
બરાબર. લે જીત્યા એ
દિલીપના.
<laughs> જો બળુબા કે જીત્યા બરોબર છે.
તો ઇનામ આપણે હાલ દીધું છે બરાબર. જે જે માણસો જીત્યા હતા અહીંયા. તો આજનો આ વિડીયો વચન પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને
કેવા આવો ભાઈ, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.